અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના કોટડા પીઠા ગામની ખૂબ દુઃખદ ઘટના, જેમાં બાબરા તાલુકાના મુસ્લિમ સમાજના તમન્ના બેન આરીફભાઈ કોટડા પીઠાની ગીતાબેન કાળુભાઈ ડાભીની છોકરીનું આજથી 6 મહિના પહેલા મૈત્રી કરાર અર્થે ભગાડીને લઈ ગયેલા. મીરાબેન એમનું નામ છે. પોલીસ સ્ટેશનની અંદર જ્યારે આ પરિવાર પોતાની ફરિયાદ કરવા જાય છે, પોલીસ પ્રશાસન પણ એને યોગ્ય જવાબ આપતું નથી. જ્યારે એમના માતા પિતા રાત દિવસ ચિંતા કરે, તમામ પ્રકારની ઘર વખરી ઘરાણા વેચી લાખ 2 લાખ જેવો ખર્ચો કરવા છતાં કોઈ પણ પ્રકારનો પત્તો મળેલ નથી. ત્યારે ગીતાબેન કાળુભાઈ ડાભી બાબરા મુસ્લિમ સમાજના તમન્નાબેન આરીફભાઈ અને વહીદાબેન એટલે કે આ તમન્નાના માતા પિતાને જ્યારે મળે છે કે અમારી દીકરીનું શું, ત્યારે આ તમન્નાના માતા પિતા એમ કહે છે કે એને તો બારોબાર વેચી દીધી. ક્યાંક ને ક્યાંક ખૂબ ચિંતામાં હોય મીરાબેનના વાલીઓ, એને 100% એવું છે કે આ દીકરીને બારોબાર ક્યાંક વેચી દેવામાં આવી હોય, જેથી કરીને તમામ પ્રકારના પ્રયાસ કરવા છતાં કલેક્ટર, એસપી, પીએસઆઈ, પીઆઈ તમામને રજૂઆત કરી, પણ ક્યારેય 6 મહિનામાં એકવાર આ મીરાબેન અને તમન્નાને પોલીસ સ્ટેશને કે આ વાલીઓને સામે લાવ્યા નથી. આજે કોળી વિકાસ સંગઠન ગુજરાતને અખિલ ભારતીય કોળી કોળી સમાજના આગેવાનો દ્વારા જ્યારે એને જાણ થઈ કે કોટડા પીઠાની અંદર આપણી દીકરીને મુસ્લિમ સમાજની દીકરી મૈત્રી કરારના નામે અહીંથી ઉઠાવી જાય અને બારોબાર વેચી નાખે, આવી ઘટના 100% બની છે. પરિવાર ખૂબ ચિંતામાં હોય તો ગુજરાતની અંદર વસતા સમસ્ત કોળી ઠાકોર સમાજને પણ વિનંતી કરવાની કે આ બેનને, આ ગીતાબેન કાળુભાઈ ડાભીને મદદ કરવામાં આવે, જેથી કરીને તાત્કાલિક આપણને આ જે તમન્ના, મુસ્લિમ સમાજની તમન્ના આરીફભાઈ ની છોકરી જે ઉપાડી ગઈ છે, એને વેચી નાખી છે, હાલ અત્યારે જીવે છે કે મારી નાખી છે, કોઈ પણ પ્રકારની અમને ખબર નથી. તો સમસ્ત કોળી ઠાકોર સમાજ અને એમના વાલીઓની એક માંગ છે કે ગુજરાતમાં વસતા સમસ્ત કોળી ઠાકોર સમાજ આ વાલીઓની મદદ કરે, જેથી કરીને એમની નાની દીકરીને જે ઉઠાવી ગયા છે મીરાબેનને, એ યુદ્ધના ધોરણે આ છોકરીને શોધવામાં મદદ કરે અને એને પરત મળે એ અર્થે સમસ્ત કોળી ઠાકોર સમાજને બે હાથ જોડીને મેં પ્રાર્થના કરી છે.